નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્ય સરકાર ફરી એક્શન મોડમાં. રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી છે. સરકારે રાજ્યમાં વધુ ચાર અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કરી દીધા છે. સામે આવેલી માહિતી અનુસાર દાંતીવાડાના ટીએચઓ બિજોલ ભેદરુ, નડિયાદના ટીએચઓ વિમલ વિપુલ અમીનને નિવૃત્ત ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે. આ સિવાય સંખેડાના મેડિકલ ઓફિસર રાજીવ નયનને અને આણંદના મેડિકલ ઓફિસર મયંક ચૌહાણને ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સસ્તા ભાવે મળશે સોનું. આગામી સમયમાં દેશના નાગરિકોને સારા સમાચાર મળી શકે છે. આગામી બજેટમાં સોના પર જીએસટી ઘટાડવા માટે ગોલ્ડ ઉદ્યોગ વતી નાણામંત્રી સમક્ષ ભલામણો મૂકવામાં આવી છે. જો આ ભલામણોને ગ્રાહ્ય થાય તો સસ્તા ભાવે સોનું મળશે. હાલમાં સોના અને સોનાના આભૂષણો અને રત્નો પર ત્રણ ટકા જીએસટી વસૂલવામાં આવે છે, જેને ઘટાડીને એક ટકા કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી આવતા મહિને ફ્રાન્સની મુલાકાત લેશે. ભારત અને ફ્રાન્સ વચ્ચે બે મોટા સંરક્ષણ સોદાઓને અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફેબ્રુઆરીમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન દ્વારા આયોજિત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક્શન સમિટ માટે પેરિસની મુલાકાત લે તેવી અપેક્ષા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પીએમ મોદીની આ મુલાકાત બે હજાર પચીસમાં દિલ્હી વિધાનસભા ચૂંટણી પૂર્ણ થયા પછી થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. એન્જિનિયરિંગ અને મેડિકલની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. એજ્યુટેક યુનિકોર્ન ફિઝિક્સવાલાએ ફી વધારાની અફવાઓનો અંત લાવ્યો છે. ફિઝિક્સવાલાની ફીમાં કોઈ વધારો થશે નહીં. ભવિષ્યમાં તે પાંચ હજારથી રૂપિયાથી નીચે રહેશે. કોટામાં ફિઝિક્સવાલાના સ્થાપક અલક પાંડેએ જણાવ્યું હતું કે જો ફી પાંચ હજારથી વધુ વધે તો કાં તો ફિઝિક્સવાલાનું અસ્તિત્વ બંધ થઈ જશે અથવા તેઓ ફિઝિક્સવાલા સાથે રહેશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આગામી અડતાલીસ કલાકમાં ઠંડીનું જોર ઘટશે. શિયાળાની કડકડતી ઠંડીના કારણે નલિયા ઠંડુગાર શહેર બની ગયું છે. રાજ્યમાં ઠંડીના કારણે લોકોને ઠૂંઠવાનો વારો આવ્યો છે. ઠંડીના વાતાવરણ વચ્ચે હવે થોડી રાહત મળી શકે છે. હવામાન વિભાગ મુજબ આગામી અડતાલીસ કલાકમાં પવનની દિશા બદલવાથી ઠંડીનું જોર ઘટી શકે છે. મોટાભાગના સ્થળો પર લઘુત્તમ તાપમાન ત્રણ ડિગ્રી વધી શકે છે. ખાસ કે આ વધારો લાંબા સમય માટે નહીં હોય, એટલે ફરી એકવાર ઠંડીને સહન કરવા તૈયાર રહેવું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ વર્ષે ઉત્તરાયણમાં કેવું હશે હવામાન? હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે. મકર સંક્રાંતિના દિવસે પવન કેવો રહેશે તે અંગે તેમણે જણાવ્યું કે સવારે અમુક વિસ્તારમાં પવનની ગતિ મધ્યમ અથવા મધ્યમથી થોડી વધુ રહી શકે છે. રાજ્યમાં પવનની ગતિ પાંચથી દસ કિલોમીટરની આસપાસની રહેશે. ઉત્તરાયણના દિવસે ઠંડી લાગશે. આ દિવસે પ્રતિ કલાકે દસથી વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શાળાઓની ફીમાં થયો વધારો. વાલીઓના માથે પોતાના સંતાનો ભણાવવા માટે એક ભાર ઝીંકાયો છે. હવે સૌરાષ્ટ્રની ફી નિયમન સમિતિએ અંદાજે પંચાવન જેટલી શાળાઓના ફી ધોરણમાં વધારો કર્યો છે. આ વધારો રૂપિયા પચાસથી તેર હજાર સુધીનો કરવામાં આવ્યો છે. ખાસ કે સમિતિ પાંચ હજાર જેટલી શાળાઓના ફાઇલોનો અભ્યાસ કરે છે, જેમાં બારસો જેટલા સોગંદનામાનો અભ્યાસ કરી ક્લિયર કરવામાં આવ્યા છે, જેમાંથી પંચાવન શાળાઓની ફી વધારો કરવામાં આવ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.